નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે રીતે નિવેદન આપ્યું, તેમણે જાહેરમાં પોલીસ અધિકારીઓને તતડાવ્યા. ધારાસભ્યનો એવો વિરોધ હતો કે વાવથરા જિલ્લામાં જે ડ્રગ્સ, ગાંજો સહિતની જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, દૂષણ ચાલી રહ્યું છે, તેની સામે તેમનો આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો. જે નિવેદન પટ્ટા ઉતારીશું અધિકારીઓના જે ભ્રષ્ટ છે તે પ્રકારની વાત તેમણે કરીને આને જ લઈને હવે મામલો ગરમાયો છે. પોલીસના પટ્ટા ઉતારવાના નિવેદનના કારણે એક તરફ જિગ્નેશ મેવાણીનું સમર્થન થઈ રહ્યું છે, બીજી તરફ ભારે વિરોધ પણ થઈ રહ્યો છે. લોકો વિરોધ નોંધાવવા માટે રસ્તા પર પણ ઉતરતા જોવા મળ્યા છે. ત્યારે વચ્ચે હવે આમ આદમી પાર્ટીના નેતાની પણ એન્ટ્રી થઈ છે. આમ આદમી પાર્ટીના યુવા પ્રદેશ પ્રમુખ બ્રિજરાજ સોલંકીનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે જાહેર મંચ પરથી સભા સંબોધતી વખતે પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને કહ્યું છે કે અમે એક વખત નહીં 100 વખત કહીએ છીએ કે જે જગ્યાએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હશે, જે અધિકારીઓની રહેમ નજર હેઠળ એ પ્રવૃત્તિ ચાલી રહી છે, તો તે ભ્રષ્ટ અધિકારીઓના એક વખત નહીં 100 વખત કહી રહ્યા છે કે પટ્ટા ઉતરાવીને રહીશું. તેમજ તેમણે ગૃહમંત્રી ઉપર પણ પ્રહાર કરવાની શરૂઆત કરીને કહ્યું કે ગૃહમંત્રી કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ ગૃહમંત્રી પોતે જ પોલીસ કર્મીઓને કાયદો તોડવાની પદ્ધતિને લઈ આદેશ કરતા હોય છે. તે પ્રકારના ગંભીર આરોપો બ્રિજરાજ સોલંકીએ લગાવતા રાજકારણ ગરમાયું છે. પહેલા તો સાંભળો આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકીને.
અહીંયા અનેક પોલીસ મિત્રો, પોલીસ કર્મચારીઓ, પોલીસના અધિકારીઓ આપણી સેવા અને સુરક્ષા માટે ખડે પગે છે, એમની માટે જોરદાર તાળીઓ થઈ જાય. પરંતુ હાલમાં જ દેશી દારૂને લઈને, ડ્રગ્સને લઈને, પોલીસ પરિવારના વિરોધને લઈને જે મીડિયાની અંદર ચાલી રહ્યું છે, ત્યારે હું 100% એવું માનું છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની રહેમ નજરથી ગુજરાતના 33 33 જિલ્લાઓમાં, તમામે તમામ તાલુકાઓમાં, ગામોમાં દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને આના કારણે આ ગુજરાતના હજારો કરોડો યુવાનો દિવસે ને દિવસે બરબાદ થઈ રહ્યા છે. નાની નાની બહેનો વિધવાઓ બની રહી છે, નાના નાના બાળકો અનાથ બની રહ્યા છે, માતાઓ પોતાના બાળકો ગુમાવી દે છે. ત્યારે આ Harsh sanghvi એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ Harsh sanghvi, તમે આ પોલીસને જ કાયદો તોડવા માટે મજબૂર કરો છો. આ ગુજરાતની જનતા જડબા તોડ જવાબ તમને દેવાની છે. હું એક વાર નહીં હજાર વાર કહીશ, કે જે પણ પોલીસના અધિકારીઓ દેશી દારૂ અડ્ડા ચલાવવા માટે બુટલેગરોને પ્રોત્સાહન આપશે, દેશી ડ્રગ્સના અડ્ડાઓ ચલાવવા માટે આ માફિયાઓને આગળ કરશે, એ અધિકારીઓના એક વાર નહીં હજાર વાર બક્કલ અને પટ્ટા અમે ગુજરાતની જનતા ઉતારીશું. અને આ ભ્રષ્ટ અધિકારીઓ નહીં, પરંતુ harsh sanghvi, જો આ અધિકારીઓને તમે છાવરવાનું કામ કરશો, તમે આ બુટલેગરોને છાવરવાનું કામ કરશો, તો આ ગુજરાતની જનતા અધિકારીઓની સાથે સાથે હર્ષ સંઘવીના પણ બક્કલ અને પટ્ટા ઉતરાવી દેવાનું કામ કરશે, યાદ રાખજો. આપણો ભારત દેશ સંવિધાનથી ચાલવા વાળો દેશ છે. આપણે કોઈનાથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે જાહેરમાં ચીમકી ઉચ્ચારી છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. ને હવે જે રીતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ સરકાર પર પ્રહાર કરી રહ્યા છે, ગૃહમંત્રીને ઘેરી રહ્યા છે, તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.